કલ્યાણપુર તાલુકામાં મેઘરાજાની તોફાની ઇનિંગ. ભારે વરસાદથી રોડ રસ્તાઓ પર પણ પાણી ફરી વળ્યા. રોડ રસ્તાઓ અને ખેતરો પાણીથી તરબોળ થયા છે. હડમતિયા નજીક ખેતરમાં પાણી ફરી વળ્યા છે, ત્યારે કલ્યાણપુર તાલુકાના વરસેલા ધોધમાર વરસાદના કારણે તેને રોડ રસ્તાઓ અને ખેતરો પણ પાણીથી તરબોળ થયા છે. ભાટિયા ભોગાત રોડ હોય કે પછી ખેતરો, જ્યાં નજર પડે, જ્યાં દૂર દૂર સુધી જવામાં આવે ત્યાં સુધી માત્ર ને માત્ર પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. ત્યારે હડમતિયા નજીક ખેતરમાં બે ફૂટ જેટલા પાણી ભરાયા છે. પાણી ભરાઈ જતા ખેડૂતોને પણ ભારે હાલાકી પડી રહી છે. ત્યારે મગફળીનો પાક નિષ્ફળ જવાની ખેડૂતોને ભારે ભીતિ સેવાઈ રહી છે.
જિલ્લામાં મોડી સાંજથી જે મુસળધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે રાત્રિના સમયે ધોધમાર વરસાદના પગલે અનેક રોડ રસ્તાઓ જે છે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. અત્યારે જે છે ભાટિયાથી ભોગા તરફનો માર્ગ છે, આ માર્ગ ઉપર અત્યારે પાણી વહેતા થયા છે. વાહન ચાલકો પણ જે છે અત્યારે હાલની પરિસ્થિતિમાં ભયજનક રીતે પસાર થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો ખેતરો પર જે છે અત્યારે આ પાણીથી તરબોળ થઈ ચૂક્યા છે. જાણે નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો જે છે, નદીઓ જેવા દ્રશ્યો જે છે અત્યારે આ ખેતરોમાં જોવા મળી રહ્યા છે. સરોવર ભરાણું હોય તેવા દ્રશ્યો અત્યારે સર્જાયા છે. ત્યારે સ્થાનિક લોકો પણ આપણી સાથે વાત છે.
આજે ત્રણ વાગ્યાથી વરસાદ ધોમધાર પડે છે અને આ રસ્તો એટલે બ્લોક છે કે અહીંથી પાંચ કિલોમીટર ઉપર કોઈ જગ્યાએ રસ્તો ક્રોસ થાય એવા નાલા મૂકેલા નથી, તો એટલા માટે આ રસ્તો એક જગ્યાએ પાણી ભેરું થાય છે અને ખેડૂતોને મોટામાં મોટી નુકસાની છે કે હજારો રૂપિયાનો મણ લઈ અને માંડવીનું બિયારણ વાવેલું છે એ તમે જોઈ શકો છો. એ માંડવી અટાણે ગરકાવ થઈ ગઈ છે અને એ માંડવી અત્યારે ગરકાવ થઈ ગઈ છે અને અત્યારે એ માંડવીનું મોટામાં મોટું ખેડૂત નુકસાન છે એમ.
આ આ બધા રસ્તા બંધ કરીને બેઠા છે સાહેબ, તો અમારે શું કરવું આ ખેડૂતને? અમારે આ ખેડૂતને બધી મગફળી અટાણે ફેલ થાય છે. અટાણે અમારે મગફળી ઉપર પાંચ પાંચ ફૂટ પાણી ભર્યું છે, તો અમારી ખેતી અટાણે નિષ્ફળ જાય એવી શક્યતા છે.
ચોક્કસ છે, અત્યારે લોકો કહી રહ્યા છે કે ખેતરોની અંદર પાંચ પાંચ જે બે થી ત્રણ ફૂટ જેટલા જે મગફળીની ઉપર પાણી ભર્યા હોય ત્યારે મગફળીનો પાક જે છે નાશ પામે તેવી પણ એને ભયનો સતાવી રહી છે. જયસુખ મોદી, SandeshNews, જામ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.